અને એકલી મૂકી દીધી તો પેલે તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથી જ રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી સેવા જ કરી છે એ પણ વધારે વરણ ને જોડે રાખીને ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો પક્ષપાત નથી કર્યો કે પટેલ નું સારું છે પણ એમને અઢારે વરણ સારું કર્યું છે તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને ને વખાણવા પડે એક ભૂલને ના જોવાની હોય અને તમે પેલા તો ક્ષત્રિય સમાજના આગેવાન ને ઉશ્કેરો છો આંદોલન કરાવો છો અને આજે હટી જાઓ છો ક્યાં લોકો આવવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉશ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બહેનોને સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોળીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજ સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા

તમે તો જોહરને બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વસ્તુ કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે એક ભૂલ ના લેવાની હોય અને મારી પાસે એક વિડિયોનું પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની નથી તો શું બીજા બધા સમાજના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ

ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા તો બધા ભળી ગયા આમ થઈ ગયું તેમ થઈ ગયું તમને તમારા સમાજ ઉપર અહીંયા ઉપર તમને ભરોસો નથી અને બીજી વસ્તુ બેન પત્મની બેન તમારું જાણવું હોય ને તો મને રૂબરૂ મળજો તમે કેટલા ખોટા કેસ તો કેટલાને ફસાવ્યા છે ને એ બધી ડિટેલ મારી પાસે છે અને રૂપાલા સાહેબને મોટું મન રાખીને હું ક્ષત્રિય સમાજ એમાં અપીલ કરું છું કે એમને માફ કરી દો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉંબરના એક વડીલ છે અત્યારે સાથ ની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે ખોટી રીતના અવળા રસ્તે લઈ જાય છે પટેલ સમાજ ને ક્ષત્રિય સમાજ ને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ